કચ્છ કળા અને કારીગરી માટે જગવિખ્યાત છે, ત્યારે કચ્છની મુલાકાતે પધારેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ કચ્છની પરંપરાગત કલા અને કસબ સાથે જોડાયેલા કારીગરો સાથે ધોરડો ખાતે સંવાદ સાધ્યો હતો. આ મુલાકાત દરમિયાન તેમણે કચ્છી રોગાન આર્ટ, મડવર્ક, ભરતકામ અને વણાટકામ સહિતની કારીગરીનું પ્રત્યક્ષ નિરીક્ષણ કર્યું હતું અને કચ્છી કારીગરી સાથેની હસ્તકળાની વસ્તુઓના વિવિધ સ્ટોલ્સની મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન કલાના કસબીઓ સાથે તલસ્પર્શી ચર્ચા કરી રાષ્ટ્રપતિ કચ્છના પરંપરાગત કળાઓથી પ્રભાવિત થયા હતા. તેઓએ કારીગરો સાથે વાત કરતા જણાવ્યું હતું કે વર્ષોથી સચવાયેલી આ પરંપરાગત કળા જીવંત રાખવા માટે આવનારી પેઢીએ પણ આ કળા શીખીને તેમાં જોડાવવું જરૂરી છે. રાષ્ટ્રપતિએ કચ્છી રોગાન આર્ટ સાથે 8 પેઢીથી જોડાયેલા કારીગર એવા પદ્મશ્રી અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા અબ્દુલ ગફૂર ખત્રીએ તેમને રોગાન આર્ટના ઇતિહાસ સહિતની માહિતી આપી હતી. તેમણે આ તકે રાષ્ટ્રપતિને રોગાન આર્ટથી બનેલ ટ્રી ઓફ લાઈફ કલ્પવૃક્ષની ફ્રેમ સ્મૃતિચિહ્ન સ્વરૂપે ભેટ આપી હતી. કચ્છી માટીથી બનતા મડવર્ક વિશે માજીખાન મુતવાએ રાષ્ટ્રપતિને વિગતે વાત કરી આ કલાની વિશેષતાઓ વર્ણવી હતી. તેમણે રાષ્ટ્રપતિને મડવર્કથી બનાવેલી નેમ પ્લેટ સ્મૃતિચિહ્ન સ્વરૂપે ભેટ આપી હતી. ભરતકામના કસબી પાબીબેન રબારીએ ભરતકામથી બનાવેલા પર્સ અને અજરખ પ્રિન્ટ ડાયરી સ્મૃતિચિહ્ન સ્વરૂપે ભેટ આપી હતી. કચ્છી વણાટ કળા સાથે સંકળાયેલા રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા અર્જણ વણકરે કચ્છી વણાટકામ વિશે જાણકારી આપી હતી. તેમણે કચ્છી વણાટથી બનાવેલા સ્ટોલ રાષ્ટ્રપતિને સ્મૃતિચિહ્ન સ્વરૂપે આપ્યા હતા. કચ્છી હસ્તકળાના વિવિધ સ્ટોલની મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિએ કચ્છી બાંધણી, મેટલ અને કોપર વર્ક, તલવાર અને સુડી ચપ્પા, અજરખ વગેરે વિશે જાણકારી મેળવી હતી. કારીગરોએ પોતાનો સ્નેહ વ્યક્ત કરતા રાષ્ટ્રપતિને અજરખ સ્ટોલ, મડવર્ક ફ્રેમ સહિતની હસ્તકળાની વસ્તુઓ ભેટ આપી હતી. આ મુલાકાત દરમિયાન ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, કચ્છના પ્રભારી અને રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, કચ્છના સાંસદ વિનોદ ચાવડા, ગુજરાત પ્રવાસન નિગમના મેનેજિંગ ડિરેક્ટર એસ છાકછુઆક સહિતના મહાનુભાવો અને અધિકારીઓ ઉપસ્થિત.